નમસ્કાર મિત્રો, ફરી એકવાર આગામી 12 કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ તૂટી પડશે. ફરી એકવાર રાજ્યમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે ભારેથી પણ અતિભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન હવામાન ખાતાની નવી આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ, કારણ કે ઉત્તર ગુજરાતમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, આગામી 12થી 24 કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ જિલ્લાઓના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારેથી પણ અતિભારે સુધીનો વરસાદ પડી શકે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગર જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદની માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આણંદ અને ખેડા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી શકે, ભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. મિત્રો, કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને ભરૂચ જિલ્લાના વિસ્તારો હોય, અંકલેશ્વરના વિસ્તારો હોય, નર્મદા, રાજપીપળા, નેત્રંગ, ઉમરપાડા, ઉમરગામ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.